Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું પૂરણપોળી, અથવા તો તમે આને વેડમી પણ કહી શકો. આ આ આઈટમ છે બોમ્બે સાઈડની, એ મહારાષ્ટ્રની આઈટમ છે. મહારાષ્ટ્રના લોકો બહુ બનાવતા હોય છે, એ વેડમી કહે છે. એ એના માટે આપણે અહીંયા એક વાટકી તુવેર દાળ, આની જગ્યાએ તમે ચણાની દાળ પણ લઈ શકો છો. આજે આપણે તુવેર દાળ લીધી છે. એક વાટકી તુવેર દાળ, એક વાટકીથી થોડો ઓછો એટલે કે પોણી વાટકી જેટલો ગોળ લીધો છે અને પાંચ ચમચી જેટલી ખાંડ લીધેલી છે. અને અહીંયા અડધી ચમચી જેટલી ખાંડ અને અડધી ચમચી જેટલી એલચી લઈ અને ખાંડી લીધી છે, એટલે કે આઠથી દસ એલચીનો ભૂક્કો કરી લીધો છે. અને જોશે ઘી, ઘી તો ખાસ, ઘી ઘીમાં લતપત્તી આ ખાવાની ખૂબ મજા આવે છે. તુવેર દાળને કુકરની અંદર ઉમેરી દઈશું અને એક વાટકી તુવેર દાળ હોય ને એની સામે બે વાટકી પાણી ઉમેરી અને આપણે એને બાફવાની છે, એટલે આપણે એનું પાણી બાફ પાણી બાળવામાં તકલીફ ન પડે. નહીંતર જો તમે એક વાટકી તુવેર દાળની સામે ત્રણ વાટકી પાણી ઉમેરશો તો એ પાણી બાળતા તમને વધારે વાર લાગશે. એટલે એક વાટકી તુવેર દાળની સામે બે વાટકી પાણી ઉમેરી અને બાફવાની છે. આપણે તુવેર દાળને સરસ ધોઈ લીધી છે અને ધોઈને કુકરમાં બે વાટકી પાણી ઉમેરીને હવે આપણે એને બાફવા મૂકી દઈશું અને ચારથી પાંચ સીટી કરી લઈશું. તો સાઈડ ઉપર આપણી દાળ બફાય છે ત્યાં સુધીમાં આપણે પૂરણ ભરી અને જે સ્ટફિંગ ભરવા માટેનો લોટ બાંધી લેશો. એટલે કે આપણે જે લોટ લીધો છે એ ઘઉંનો લોટ જ લીધો છે અને જે રોટલી બનાવવાનો લોટ છે એ જ આપણે રેગ્યુલર લોટ લીધો છે અને દોઢ કપ જેટલો આપણે અહીંયા ઘઉંનો લોટ લીધો છે. મોણ માટે તેલ અને પાણી અને સેજ અમથું મીઠું, એટલે એકદમ ફરસી આપણી પૂરણપૂરી થશે. તો આપણે પહેલાં લોટ બાંધી લઈશું. થોડું આપણે મીઠું ઉમેરશું ને મોણ માટે આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરશું. એકદમ સ્મૂથ આપણે લોટ બાંધવાનો છે. આ થોડું થોડું પાણી ઉમેરતા જશું અને લોટને બાંધી લઈશું. આપણે રોટલીનો લોટ બાંધતા હોય એવો સ્મૂથ લોટ બાંધવાનો છે આ. તો મસ્ત એવો આપણે આવો સ્મૂથ લોટ બાંધી લીધો છે અને હવે આપણે એને થોડો તેલવાળો કરી અને પાંચથી દસ મિનિટ રેસ્ટ કરી લેશું. ત્યાં સુધીમાં આપણે પૂરણને તૈયાર કરી લેવાનું છે. તો અહીં આપણી દાળ મસ્ત એવી બફાઈ ગઈ છે. જો કેટલી સરસ બફાઈ ગઈ છે, એકદમ એક રસ એકદમ એક રસ ન થઈ હોય તો તમે મિક્સર જારની અંદર ઉમેરીને પણ એક રસ કરી શકો છો. તો આ તો આપણી એક રસ થઈ જ ગઈ છે.
તો એક પેનમાં આપણે ઘી ઉમેરશું, એકથી દોઢ ચમચી જેટલું. અને હવે આપણે તુવેર દાળ જે બાફેલી એને આપણે શેકી લેવાની છે. આમાં ઉમેરી દઈશું આપણે. અહીંયા આપણે ઉમેરીએ અને શેકીએ છીએ તો થોડું ઘણું જે પાણી હતું એ બળવા લાગ્યું છે. અને હવે આપણે અહીંયા જે ગોળ લીધેલો અને ખાંડ લીધેલી અહીંયા આપણે ઉમેરી દેવાની છે. અહીંયા આપણે ગોળને પણ ઉમેરી દઈશું. તમે એકલા ગોળની પણ પૂરણપૂરી તૈયાર કરી શકો છો અને એકલી ખાંડની પણ બનાવી શકો છો. તો એક વાટકી તુવેર દાળ હોય તો સામે એક વાટકી ખાંડ લેવાની. અહીંયા આપણે ખાંડને ગોળ બે ઉમેરેલા છે એટલે પોણી વાટકીથી થોડો ઓછો ગોળ લીધેલો છે. પાંચ ચમચી જેટલી ખાંડનો ઉમેરો કર્યો છે આપણે. હવે આપણે એકદમ સરસ આપણે આને મિક્સ કરીએ ને આપણો ચમચો ઊભો રહી જાય ને ત્યાં સુધી આને શેકવાનું છે. બધું સરસ મેલ્ટ થશે અને આમાં પાણી પણ થશે. તો અહીંયા બધું સરસ જો ખાંડ અને ગોળ બંને મેલ્ટ થઈ ગયું છે, એટલે તમને એમ થઈ ગયું કે સાવ આ લિક્વિડી થઈ ગયું છે, પણ આ એકદમ સરસ કઠણ થઈ જાય, પેન છોડવા માંડે ત્યાં સુધી આપણે આને આવી રીતે શેકતું રહેવાનું છે, એટલે કે ફેરવતું રહેવાનું છે. બધું જે પાણી થયું છે, ચાસણી છે, એનું પાણી બળી જવું જોઈએ ત્યાં સુધી આપણે આને આમ ફેરવતા રહીશું. જેમ જેમ આ પાણી બળતું જશે એમ એમ ઘટ થતું જશે, એકદમ ઘાટું થતું જશે આપણું આ બેટર. બેટર એટલે કે આપણે જે પૂરણ તૈયાર કરીએ છીએ એ પૂરણ એકદમ સરસ ઘાટું થતું જશે. તો અહીંયા આપણું પૂરણ સરસ ઘાટું થવા માંડ્યું છે ત્યારે તમને ખબર પડી જશે કે આપણું પૂરણ તૈયાર થઈ ગયું છે. આપણે પૂરણની વચ્ચે તાવીથો કે આવી રીતે ઊભું રાખીએ, ઊભું રહી જાય તો સમજવાનું કે પૂરણ તૈયાર થઈ ગયું છે. અત્યારે આપણે આમ રાખીએ છીએ તો ઊભું નથી રહેતું, એટલે સમજવાનું કે હજી આપણું પૂરણ તૈયાર નથી થયું. પેન એકદમ છોડવા માંડે અને માવા ફોર્મમાં આવી જાય ત્યારે સમજવાનું આપણું પૂરણ તૈયાર થઈ ગયું છે. અહીંયા એકદમ સરસ ઘાટું એવું થઈ ગયું છે. તો એલચી જાયફળનો જે આપણે ભૂકો તૈયાર કરીને રાખેલો અહીંયા ઉમેરી દઈશું, સરસ મિક્સ કરી લેશું.
મસ્ત એવી સુગંધ આવે છે આપણે એલચી જાયફળ ઉમેરવાથી અને સ્વાદ પણ બહુ જ સરસ આવશે. અહીંયા જો આપણું પૂરણ બે પૂરણ છે એ પેન છોડવા લાગ્યું છે, એટલે આપણું પૂરણ તૈયાર જ થવા આવ્યું છે. હવે આપણે જોઈ જોશું, આપણે તવિથાના ઊભો રાખવાનો વચ્ચે વચ્ચે, તો આપણો તવીથો ઊભો રહે છે. આપણું પૂરણ એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તો હવે આપણે આને ઠંડુ થવા દઈશું. સાઈડ ઉપર આપણે પૂરણ તૈયાર કરતા હતા ત્યાં સુધીમાં આપણે લોટે પણ સરસ રેસ્ટ કરી લીધો છે અને આપણે હવે આપણે કૂણવી લેશું એને. મસ્ત એવો સ્મૂથ તૈયાર થઈ ગયો છે આપણો લોટ. જેવડું આપણે પૂરણનું પૂરણ લેવાનું એવડો જ લુવો લેવાનો આપણે. તો આપણા લુવા તૈયાર કરી લેશું આપણે. પૂરણનો માવો પણ એકદમ મસ્ત એવો ઠંડો થઈ ગયો છે અને જો માવા ફોર્મમાં આવી ગયો છે, માવા જેવું તૈયાર થઈ ગયું છે. આપણે જે રીતે રોટલીના લુવા તૈયાર કરેલા એ રોટલીના લોટમાંથી એ આ પણ લુવા આપણે તૈયાર કરી લેશું. એવડા જ લુવા લેવાના, જરા પણ આપણા હાથમાં ચોટતું નથી. એકદમ મસ્ત એવું આપણું પૂરણ તૈયાર થયું છે. ગેસ ચાલુ કરીને આપણે તવી તપવા રાખી દીધી ને હવે આપણે પૂરણને વણી લેશું. અટામણવાળું કરી અને આપણે રોટલી વણી લેશું પહેલાં. આવી રીતે આમ વણી અને આપણે લુવો એક વચ્ચે રાખી દેવાનો, ભેગું કરીને આવી રીતે પોટલી જેવો તૈયાર થઈ જાય. વધારાનો લોટ હોય ઉપરથી આવી રીતે કાઢી લેવાનો, દબાવી દેવાનો. હવે આને આપણે અટામણવાળું કરી લેશું. પછી આપણે હળવે હાથે પ્રેસ કરશું આને, એટલે આપણે સરસ ફેલાઈ જાય બે સાઈડ. હવે આપણે પાછું અટામણવાળું કરી અને આપણે હવે વણી લેશું. આપણે એને હળવા હાથે આપણે એને વણવાનો છે.
તો અહીંયા આપણું પૂરણ વણાઈ ગયું છે. તો હવે આપણે તવી તપવા મૂકેલી એમાં ઉમેરી દઈશું આપણે. મસ્ત એવું વણાઈ ગયું છે. આવી જ રીતે આપણે બધી પૂરણને તૈયાર કરવાની છે. તો એક સાઈડ થઈ જાય પછી આપણે બીજી બાજુ પલટાવી લઈશું. થોડું ઘી ઉપરથી લગાવી તળી લઈશું આપણે. પછી એની સાઈડ બદલાવી લઈશું આપણે. આ બાજુ પણ આપણે ઘી લગાવી દઈશું. મસ્ત ફૂલી ફૂલીને દડા થાય એવી આપણી પૂરણ તૈયાર થઈ ગઈ છે. અહીંયા બે સાઈડથી સરસ આપણે શેકી લેવાની. તો મસ્ત એવી આપણી પૂરણ તૈયાર થઈ ગઈ છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી પૂરણ તૈયાર થઈ ગઈ છે. અહીંયા એટલે બેસી ગઈ છે કે પહેલાં ઉઠલાવતી વખતે આપણે તવીથો અડી ગયો હતો એટલે અહીંયા વચ્ચે બેસી ગઈ, બાકી એકદમ સરસ ફૂલીને દડા જેવી આપણી પૂરણ તૈયાર થાય છે. અહીંયા પૂરણ તૈયાર થઈ ગઈ છે તો આપણે ડીશની અંદર લઈ લઈશું. મસ્ત એવી જ રીતે આપણે બીજા પૂરણને પણ તૈયાર કરી લઈશું. આવી રીતે આપણે ભેગું કરી દેવાનું આમ. પછી ઉપર જે લોટ વધે એને આમ કાઢી લેવાનો આપણે અને આમ દબાવી દેવાનું. બે સાઈડ અલટ પલટ કરી અને આપણે પકાવી લેવાનું છે. પાછું બીજી આ સાઈડ ઘી લગાવીને બીજી સાઈડ આપણે ફેરવી લેવાનું. તો મસ્ત એવા આપણા ફૂલી ફૂલીને દડા થાય એવી આપણી પૂરણ તૈયાર થઈ ગઈ છે. જો, એટલે આપણે પેલી પૂરણની અંદર આપણે તાવીથો લાગી ગયો તો એટલે વ્યવસ્થિત નથી ફૂલી. આ મસ્ત એવી આપણી પૂરી પૂરણપૂરી તૈયાર થઈ ગઈ છે.
તો ઉપરથી આપણે પાછું ઘી લગાવી દીધું છે. આ ઘીમાં બોળીને ખાવાની ખૂબ મજા આવે છે. તો તૈયાર છે અહીંયા આપણી પૂરણપૂરી, અથવા તો તમે વેડમી પણ કહી શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.